ભાવનગરથી ભાવનગર જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. પાલીતાણા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે. તો વહેલી સવારથી ઘનઘોર વાદળ છવાયા છે. ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. ઘેટી, દુધાળા, કણજરડા, જીવાપુર સહિતના ગામોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો છે. તો ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાતા ઉનાળુ પાકને નુકસાન થવાની ભીતિ, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. તેજ પવન સાથે ખાબકેલા વરસાદે ખેડૂતોના જીવ અદ્ધર કર્યા છે. સુરતના ભેસાણના ફૂંકણી ગામમાં ડાંગરના પાકને નુકસાન પહોંચ્યું. ખેતરોમાં સુકવવા મૂકેલો ડાંગર પલળ્યો. મોટા પ્રમાણમાં ડાંગરના પાકને નુકસાન પહોંચ્યું છે. ખેતરોમાં સુકવવા મૂકેલા ડાંગર પાણીમાં ગરકાવ થયા છે. પાવડા વડે ડાંગરના પાકને ભરીને સુકવવાનો ફરી પ્રયાસ કરવામાં આવ્યો છે. પાકમાં સડો લાગવાની ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે વહેલી સવારે શરૂ થયેલા વરસાદે દક્ષિણ ગુજરાતના ખેડૂતોને રાતા પાણીએ રડે તેવી સ્થિતિમાં મૂકી દીધા છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે. ઓલપાડ જિલ્લાનું કુકણી ગામ છે કે આ ગામમાં તમામ માલ તૈયાર હતો, ખેતરમાં તૈયાર હતો અને આજે યાર્ડમાં પહોંચે પહેલાં જ વહેલી સવારે શરૂ થયેલા વરસાદે તમામ માલ ભીનો કરી નાખ્યો છે, જેને લઈને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાનની વેઠવાની વારી આવી છે. એટલી હદે વરસાદ પડ્યો કે પાકને તો નુકસાન છે, સાથે સાથે ખેતરોમાં એટલું પાણી ભરાઈ ગયું છે કે હવે તૈયાર પાકને બહાર કાઢવા માટે ખેડૂતોને ખૂબ જ મહેનત કરવી પડી રહી છે. દ્રશ્ય ઘણું બધું કહી જાય છે. દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને ઓલપાડ જિલ્લાના 20 કરતાં વધુ ગામોમાં ક્યાંક માલ કટિંગ થઈ ખેતરની અંદર હતો તો ક્યાંક ખેતરની બહાર ભેજ કાઢવા માટે સૂકવેલો માલ હતો અને વરસાદ પડતા તમામ માલ પલળી ગયો છે. એટલે કે મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન છે. દ્રશ્ય જે પ્રકારની સ્થિતિ બતાવે છે કે ખેતરમાં તૈયાર હતો માલ અને આજે યાર્ડમાં પહોંચે એટલે ગણતરીના કલાકો પહેલાં જ 12 વાગે યાર્ડમાં પહોંચવાનો હતો અને વહેલી સવારે 6 વાગે શરૂ થયેલા વરસાદે ખેડૂતોને રડવાની વારી લાવી દીધી છે. તમામ માલને હવે ખેતરમાંથી બહાર કાઢવામાં આવે છે, તેને સૂકવવામાં આવશે અને ત્યારબાદ યાર્ડમાં જ્યારે વેચવામાં આવશે ત્યારે ખેડૂતોને આ માલના 50% જ પેમેન્ટ, એટલે કે સેકન્ડમાં માલ ગણવામાં આવશે. એટલે કે ખેડૂતોને દક્ષિણ ગુજરાતમાં મોટા પ્રમાણનું નુકસાન છે. દક્ષિણ ગુજરાતનો ડાંગર સૌથી મોટું વાવણી ખેડૂતો કરતા હોય છે, ત્યારે કમોસમી વરસાદ અને આગામી 5 દિવસમાં જ્યારે વરસાદની આગાહી છે ત્યારે ખેડૂતોની ચોક્કસ ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. કેમેરામેન જીગર ગૂગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
તો સુરતના બારડોલીમાં વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોના પાકને નિષ્ફળ કરી નાખ્યો છે. બારડોલી તાલુકાના વાંકાનેર ગામે તથા ઓલપાડના કુડસદ ગામે ડાંગરનો પાક પલળી ગયો છે. ખેડૂતોએ ડાંગરની કાપણી બાદ પાકને સૂકવવા મૂક્યો હતો. ખેડૂતો વેપારીને પાક વહેંચે તે પહેલા જ કમોસમી વરસાદે ખેડૂતોના તૈયાર પાક ઉપર પાણી ફેરવી દીધું છે, જેથી ખેડૂતોને મસમોટું નુકસાન થયું છે. ત્યારે ખેડૂતોએ નુકસાનીનો સર્વે કરી નુકસાનીનું વળતર ચૂકવવા માંગ કરી છે. સાથે જ આવી સ્થિતિમાં મંડળીઓ હવે ખેડૂતોની વારે આવે તેવી ખેડૂતો આશા રાખીને બેઠા છે.
ખેડૂતોને નુકસાન જ નુકસાન છે. આ ખરેખર સરકારે વિચારવાની જરૂર છે, કારણ કે જે પાક અમે પકવીએ છીએ તેનું બધું જ રિસ્ક અમારે ભાગે આવે છે અને ગોડાઉનમાં એક વખત વેપારીને આપીએ, ગોડાઉનમાં મુકાઈ જાય પછી પૈસા મળે અમને. તે પહેલાં જેટલું પણ રિસ્ક હોય, તરું નાખવાથી લઈને સૂકવીને જે કરવાનું, આ બધું બધું રિસ્ક ખેડૂતોને ભાગે આવે. તેના પ્રમાણમાં નફો કંઈ નહીં.
આ સુકવેલી છે કે યાર્ડમાં જવાની હતી, શું હતું?
આને હવે તૈયાર થઈ ગયેલો પાક છે, કાઢીને મૂકેલો છે અમે અને સૂકવે, અંદર ભેજ ચેક કરવામાં આવે. કાઢીએ ત્યારે ભેજ વધારે હોય, કાઢીએ ત્યારે ભેજ વધારે હોય, તે ભેજ ઓછો કરવા માટે આ સૂકવવામાં આવે, પછી ગુણ ભરીને અમે વેપારીઓને આપીએ.
એટલે સુકવવા મૂકેલી હતી ને સુકવાય પહેલા જ.
હા, એટલે હાથમાં આવેલો કોળિયો આ ચાલ્યો જવાનો ટૂંકમાં.
બિલકુલ, અન્ય ખેડૂત છે, આપણે વાત કરીશું. કાકા, આપનું નામ?
મારું નામ, હું રાંદેરનો ખેડૂત છું. મારું નામ જયેશ પટેલ છે અને આપ જોઈ શકો છો કે આ ટીવીના માધ્યમ દ્વારા કે અહીંયા કુદરતના કમોસમી વરસાદને કારણે જે ભાતનો પાક હતો તે વરસાદને કારણે આખો નષ્ટ થઈ ગયો છે, નુકસાન થઈ ગયું છે. ખેડૂતે આખા વર્ષની કરેલી મહેનત એક બે દિવસના વરસાદને કારણે પૂરેપૂરા નુકસાનમાં ફેરવાઈ ગઈ છે અને સરકારશ્રી તરફથી આ ખેડૂતોને હિંમત આપીને કંઈક સર્વે કરીને એની થોડીક જે પણ રાહત આપવાની હોય એના માટે અહીંયાના સ્થાનિક સાંસદો પર જે પણ હોય તો એની મારી નમ્ર વિનંતી છે કે ખેડૂતને એટલી રાહત અપાવે.
બિલકુલ, ખેડૂતોને રાહત આપવાની વાત છે. મોટાભાઈ, આપનું નામ શું કહેશું?
હું પરેશ પટેલ, રાંદેરનો ખેડૂત છું. અત્યારે જે આજની હાલની પરિસ્થિતિમાં ખેડૂતે તનતોડ મહેનત કરી અને જે ડાંગરની ખેતી કરી અને તૈયાર પાક જ્યારે ડાંગર કાપ્યો અને સુકાવવા માટે થોડો ભેજ હતો એટલે રોડ પર સુકાવવા માટે નાખ્યો, તેવામાં ઓચિંતા કુદરત રૂઠી ગઈ અને કુદરતના વરસાદને લીધે અત્યારે ટોટલી ડાંગર પલળી ગયું છે અને ખેડૂતને ઘણું બધું નુકસાન થયું છે. મારે રાજકારણી નેતાઓ, સંસદ સભ્યો, ધારાસભ્યોને એક જ વિનંતી કે ખેડૂત જગતનો ટાટ કહેવાય, તો તમે એ જગતના ટાટ એટલે કે પિતા, તો એને નુકસાન ઘણું બધું થયું છે, તો આ વખતે એનો સર્વે કરાવે અને યોગ્ય વળતર આપે એવી.
તો સુરતમાં ભારે પવન સાથે વરસાદથી નુકસાન થયું છે. તેજ પવનથી ડાંગરના પાકને નુકસાન થયું છે. તૈયાર થયેલો ડાંગરનો પાક પલળ્યો છે. તૈયાર પાક બચાવવા ખેડૂતોની ભાગદોડ. ઓલપાડના કુડસદ ગામે ડાંગર પકવતા ખેડૂતોની હાલત કફોડી બની છે.
કમોસમી વરસાદથી ડાંગર, મગ, તલ, આ લીલા શાકભાજી એને ઘણું નુકસાન છે. આ તમે જોઈ રહ્યા છો દ્રશ્ય પછાડી મારી કે મારા કેટલા વીંઘાના ડાંગર છે તે આ વરસાદથી અમે 2 કલાક વરસાદમાં એમાં બધો ભીજાઈ ગયો છે. મને કંઈ નહીં તો 15એક લાખનું નુકસાન થયું છે ને.
ખૂબ નુકસાન છે. સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે આનો સર્વે બને ત્યાં સુધી જલ્દી કરે અને બધી સહકારી મંડળીઓ જે ભાત લે છે એ લોકોને એવો દબાણ કરી, એવો ફોર્સ કરો કે એવો કંઈક એ લોકોને વાત કરો કે આવી પરિસ્થિતિમાં ખેડૂતનો થોડો ફાયદો વિચારે.
15-20% જેવું ભાત કાપી કાઢેલું છે. ઊભું ભાત છે તો 50% જેવું ભાત છે. તો વરસાદના કારણે કે આ ભાત તમે કાપી કાઢ્યું ને વરસાદ પડ્યો એટલે અમને નુકસાન થવાનું છે.
તો જે પ્રકારથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે તેના કારણે તેઓ વળતરની માંગ કરી રહ્યા છે. નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે, તેમની સહાય ચૂકવવામાં આવે તેવી માંગ તેઓ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોનો પાક છે તે નિષ્ફળ નીવડ્યો છે. ઉલ્લેખનીય છે કે ચાર દ્રશ્યો નુકસાનીના આપ જોઈ રહ્યા છો. એક તરફ સુરતના ભેસ્તાના કુકણી ગામના, તો અન્ય દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. વરસાદમાં કઈ રીતે ડાંગરનો પાક છે તે ધોવાઈ ગયું છે. બારડોલી અને ઓલપાડના પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો ડાંગર વરસાદમાં પલળી ગઈ છે, જેના કારણે ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. તો સુરતના કુકણી ગામ, ભેસ્તાન, બારડોલી અને ઓલપાડના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે, જે ખેડૂતોની મુશ્કેલી કઈ રીતે વધી છે તે દેખાડી રહ્યા છે. તો ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીના ભાવ તળિયે બેસી ગયા છે. કમોસમી વરસાદ તેમજ ડુંગળીની અન્ય રાજ્યમાં ઘટતી માંગના કારણે ડુંગળીના ભાવ સાવ પાણીમાં બેસી ગયા હોય તેવું ખેડૂતો કહી રહ્યા છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીનો ભાવ 1 કિલોએ 60 પૈસાથી લઈને 1 રૂપિયાના ભાવે વેચાતા મહુવા તાલુકાના ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી હતી. વળી મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1.75 હજાર ગુણીની આવક થતાં હરાજી પણ બંધ કરવામાં આવી છે, જેથી ખેડૂતોને પડિયા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. આ તરફ મહુવા તાલુકાના ઉગલવાણ ગામમાં એક ખેડૂતે ડુંગળીના ભાવ તળિયે જતા અનોખો વિરોધ નોંધાવ્યો. ખેડૂતે પોતાના જ ખેતરમાં ઉભેલા સફેદ ડુંગળીના પાક પર ટ્રેક્ટર ફેરવીને સંપૂર્ણ નાશ કર્યો છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે સરકાર ટેકાના ભાવે ડુંગળીની ખરીદી કરે અથવા ખેડૂતોને સહાય કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
કાલે ખેડૂતો ફરિયાદ કરવા આવ્યા હતા કે ભાઈ, હરાજી બંધ કરાવો, ડુંગળી 20 રૂપિયા, 25 રૂપિયા, 30 રૂપિયા જવા મળી છે. પણ જો બંધ રાખીએ હરાજી કે માલ લાવવાનો બંધ કરીએ તો પછી એને ખેડૂતને વાળીએ ડુંગળી હળે, એટલે એનો નિકાલ તો કરવો જ પડે. એટલે 2 મહિના પૂરતી સરકારને સફેદ ડુંગળી.